બ્રેકિંગ ન્યૂઝ ભાભર બનાસકાંઠા. ગોસણ ગામે પ્રતિષ્ઠા બાબતેનું મન દુઃખ રાખી સામસામે મારામારીની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી. ગોસણ ગામે ગઈકાલે નોંધાયેલ સરપંચ તેમજ પરિવારજનો પર હુમલામાં 9 જણા સામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ આજરોજ સામે પક્ષ તરફથી પણ પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં 6 જણા વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ગોસણ ગામે ફરિયાદી વિપુલભાઈ જયંતિભાઈ ઠાકોર, રહેઠાણ ગોસણવાળાને ગામમાં થયેલ પ્રતિષ્ઠાની પધરામણી બાબતે મનદુખ રાખી આરોપીઓ દ્વારા સામસામી ફરિયાદ કરી હતી, જેમાં વિપુલને છરી તેમજ લાકડી ધોકા વડે તેમજ ગરદાપાટનો માર મારી માથાના ભાગે ઈજાઓ પહોંચાડી હતી અને પીઠ તેમજ સાથળના ભાગે મૂંઢ માર મારી નાની મોટી ઈજાઓ કરી મા બેન સામે ભૂંડો ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. તેમજ ઘાયલ વિપુલને ધારપુર મુકામે સારવાર માટે લઈ ગયેલ, જેઓનું પોલીસ દ્વારા નિવેદન લઈ ગોસણ ગામના 6 લોકો ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ભાભર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.
તેજાજી શિવાજી ગામના સરપંચ છે અને કોંગ્રેસના આગેવાન છે અને દારૂનો અડ્ડો છે અહીંયાના ભાણેજને પાટીએ અને ભેગા રહીને ધંધો કરે છે અને અમને ખૂબ હેરાન કરે છે. અમારે શી ભતનું બહાર નીકળવું? અમારી ધમકી ધાડ ખૂબ અમને આવે છે. અમને માર માર્યો છે ત્રણેયને. અમારે ઘરથી મને અને મારા છોકરાને ખૂબ ઈરાદો છે એને જાનથી મારવાનો. જાનથી કે મારી લાગશે, આજ તો તું બચી જો હે, પણ હેલ કે તું બચાવવાનો નથી, તું ઘરે આવીશ તો તને મારી લાગશે જીવથી, એવી અમને ધમકી હજી આલે છે. અને કોંગ્રેસના આગેવાન છે અને ગામનો સરપંચ છે, બહુ માથા ભારે માણસ છે અને અમે તો ગરીબ માણસ છો અને અહીંયાને આગેવાનોનો સપોર્ટ છે, ગામનો કોઈ સપોર્ટ નહીં પણ એ કોંગ્રેસનો સપોર્ટ છે એને ખૂબ. તે અત્યારે અમને બહુ ધમકી આલે છે કે તું અત્યારે તો બચી જો હો, પણ હવે તને બચાવનારું કોઈ મળશે નહીં. માર માર્યો છે અમને, અમારા અસ્ત્રીના શેડા દડપીને આખા વસ્ત્રના મારી હાડીને બધું ઉતારી અમે પાટીએ મેલાવા જશે, છોકરાને દયણું દળાવા ગામમાં જશે, માર્યો છે. અમે બે જણા જ્યાં મેલાવા અમને વળગી પડ્યા છે, એને ધોકા સોડ્યા છે અને મને પથ્થર માર કર્યો છે. અમને બહુ ઈજા પહોંચી છે. અમે અત્યારે ધારપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ છો.
નામ ઠાકોર વિપુલભાઈ જયંતિભાઈ છે. હું ગામમાં લોટ લેવા જતો હતો અને મારી પાછળ દેશીને આવીને એક એક્ટિવામાં બે માણસો 8થી 10 જણા આવીને મને લાકડી અને ધોકા મારવામાં આવ્યા છે અને મને મારવાના ઈરાદે ભૂડામાં.